જિંદગીમાં એ લોકો જે નિષ્ફળ જાય છે એ જે લોકો જીવનમાં કોઈનું સાંભળતા નથી, અને જિંદગીમાં બીજા એ લોકો નિષ્ફળ જાય છે કે એ તમામ લોકોનું સાંભળે છે. એટલે ન સાંભળવું અને બધાને સાંભળવું, આ બે વસ્તુ તમારે જિંદગીમાં નિષ્ફળતા તરફ લઈ જાય છે. ભગવદ ગીતા અધ્યાય 5 અને shlok 23મો.
શક્નોતિ હૈવં યઃ સોઢું પ્રાક્ શરીરા વિમોક્ષણાત્ કામક્રોધ ભવં વેગં સ યુક્તઃ સ સુખી નરઃ.
Gujarati માં જો આ shlok ને કહીએ તો, જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકે તો તે યોગી છે અને તે આ જગતમાં સુખી હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો જે સાધક આ મનુષ્ય શરીરમાં દેહનો નાશ થયા પહેલા કામ ક્રોધથી ઉદ્ભવતા વેગને સહેવા સમર્થ બની જાય છે, એ જ માણસ યોગી છે અને એ સુખી છે. ટૂંકમાં આ shlok માં ભગવાન મનુષ્યના બે દુર્ગુણો કામ અને ક્રોધ એના વિશે વાત કરે છે. સામાન્ય રીતે મનુષ્ય માટે 6 દુશ્મનો છે. કામ છે, ક્રોધ છે, લોભ છે, મોહ છે, મદ છે અને મત્સ્યા છે. આ 6 મનુષ્યના મોટામાં મોટા શત્રુઓ છે જે મનુષ્યને પતન તરફ લઈ જાય છે, અધોપતન તરફ લઈ જાય છે. એટલે આ shlok માં ભગવાન આપણને કહે છે કે કામ અને ક્રોધ, જે બે 6માંથી જે બે એ મુખ્ય છે, એ કામ અને ક્રોધ શાંતિના શક્તિશાળી દુશ્મનો છે. તેમને નષ્ટ કરવા એ બહુ જ અઘરું છે. આ શત્રુનો નાશ કરવા માટે તમારે ભારે પ્રયત્નો કરવા પડે છે. વિશિષ્ટ અર્થમાં તેનો અર્થ લોલુપતા થાય છે. અહીં હોય ત્યારે જ, જીવંત હોય ત્યાં સુધી કામ એ મનનો સંક્ષોભ છે. તે રોમાંચ અને આનંદિત ચહેરાથી જણાય છે. ક્રોધ પણ એ મનનો સંક્ષોભ છે. તે લાલ આંખથી, પરસેવાથી, હોઠ ચાવવાથી, શરીરની ધ્રુજારીથી વ્યક્ત થાય છે. આ shlok ઉપરથી તમે સ્પષ્ટ સમજી શકો છો કે જેણે કામ અને ક્રોધને જીત્યા છે એ જગતમાં સૌથી વધારે સુખી માણસ છે.
જેની પાસે ધન છે, પત્ની છે, બાળકો છે, બધું છે, એ સુખી નથી, પણ જેણે કામ અને ક્રોધને જીત્યા છે એ માણસ સુખી છે. તેથી તમારે શાશ્વત આનંદ આ ભયંકર શત્રુઓ કામ અને ક્રોધનો નાશ કરવા માટે પૂરેપૂરો પ્રયત્ન કરવો જોઈએ. એક વખતની વાત છે કે એક ઘરમાં એક બે પુત્રો અને માતા પિતા રહેતા હતા. એમાં પિતા એક સુંદર મજાની નવી ગાડી લાવે છે. એ પોતે નવી ગાડી લાવીને તે પોતાના આંગણમાં મૂકે છે. ત્યારે એક બાળક એમાં પોતાના બે બાળકમાંથી એક બાળક હથોડી લઈ અને ગાડી ઉપર ઠોકતો હોય છે. એ નિર્દોષ ભાવે હથોડીથી એ બાળક એ નવી ગાડી ઉપર ઠોકતો હોય છે. આ દ્રશ્ય જોઈ પિતા દોડતા બહાર આવે છે અને ગુસ્સામાં એકદમ લાલ ચોળ થઈ જાય છે અને એને ગુસ્સામાં ગુસ્સામાં એ હથોડી જે બાળકના હાથમાંથી લઈ અને એ બાળકના હાથ ઉપર જોશથી મારે છે. આ હથોડી બાળકના હાથ ઉપર વાગવાથી બાળકની કોમળ આંગળીઓ પર ખૂબ જ ઇન્જરી થાય છે, વાગે છે, એમાંથી લોહી નીકળવા માંડે છે. અને આ જોઈને પિતાના હાથમાંથી હથોડી પડી જાય છે અને તરત જ એ બાળકને રડતો જોઈને, હાથમાંથી લોહીને નીકળતા જોઈને એ બાળકને હોસ્પિટલમાં લઈ જાય છે. હોસ્પિટલમાં લઈ જતા ખબર પડે છે કે જે આંગળી ઉપર જે હથોડી મારવામાં આવી હતી, આ આંગળી ખૂબ જ ડેમેજ થઈ ગઈ હતી, છુંદાઈ ગઈ હતી, એટલે એ આંગળી કાપવી પડે એવી હતી, કારણ કે પાછી જોડાય કે સારી થાય એવી નથી. એટલે બાળકની આંગળી ઓપરેશન કરીને કાપી નાખવામાં આવી. બાળક જ્યારે ભાનમાં આવીને પોતાના જે હોસ્પિટલના રૂમમાં જાગે છે ત્યારે સામે માતા પિતાને ઊભેલા જોવે છે. એ બાળક માતા પિતાને કહે છે કે, અને પિતાને ખાસ કરીને કહે છે, પિતાજી મારાથી ભૂલ થઈ ગઈ, મેં તમારી ગાડી ઉપર હથોડીથી માર્યું, એટલે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો. અને એ નિર્દોષ ભાવે પિતાને પૂછે છે કે પિતાજી, આ મારી એક આંગળી જતી રહી છે, એ ફરી ક્યારે ઉગશે? મારી આ આંગળી ફરી ક્યારેથી પાછી નવી આવશે, ક્યારે ઉગશે? એવા ક્વેશ્ચન, એવો સવાલ પૂછે છે પિતાને. પિતા મનમાં ને મનમાં મૂંઝાય છે, રડી પડે છે. એને પોતાના ક્ષણિક ક્રોધથી થયેલી નુકસાનની એને મગજમાં યાદ આવે છે અને ખૂબ જ ધ્રુસકે ને ધ્રુસકે રોવે છે. એટલે જેમ ક્રોધ મનુષ્યને ગમે તે ખરાબ વસ્તુ કરવા પ્રેરે છે, એવી રીતે કામ પણ કામનાઓ પણ તમને ખરાબ રસ્તે લઈ જાય છે. યયાતિની આપણે વાર્તા સાંભળેલી છે, કેટલાય વર્ષો સુધી એણે કામના વાસનાનો જે ભોગ કર્યો હતો અને પછી છેલ્લે એ છતાં એ સંતુષ્ટ થતો નથી અને એ જે છેલ્લે પાછાની જિંદગીમાંથી મૃત્યુ માગે છે અને પોતે એ લાખ હજારો વર્ષ જીવ્યો છતાં પણ એને સંતોષ નથી થતો અને દુઃખી ને દુઃખી રહે છે. એ યયાતિની બી વાર્તા આપણે સાંભળેલી છે. એટલે ટૂંકમાં ભગવાન આ શ્લોકમાં કહે છે કે માણસ અને પ્રાણીઓ બંને લોકોમાં વાસનાનો અને ક્રોધની હોય છે, ક્રોધના લક્ષણો હોય છે. બંનેને ક્રોધ આવે છે, વાસનાનો હોય છે, મોહ હોય છે, લોભ હોય છે, મદ હોય છે. ક્રોધ, કામ, ક્રોધ, લોભ, મોહ બધું જ હોય છે પ્રાણીઓ, પક્ષીઓ કે મનુષ્યમાં. પણ મનુષ્ય એવું પ્રાણી છે કે જેનામાં વિવેક બુદ્ધિ હોય છે, એટલે એ પોતાની વિવેક બુદ્ધિથી આ મોહ એટલે કે કામ અને ક્રોધનો ત્યાગ કરી શકે છે, એને કંટ્રોલમાં કરી શકે છે. એટલે ભગવાન કહે છે કે મનુષ્ય શરીર આપણને એટલા માટે જ મળ્યું છે કે આપણી પાસે વિવેક બુદ્ધિ છે, વિવેક શક્તિ છે. એનાથી જે આપણે જે કામના છે, એ ક્રોધ છે, એના જે વેગ હોય છે એ વેગનો આપણે કંટ્રોલ કરી શકીએ, એનો સામનો કરી શકીએ. કામના અને ક્રોધનો વેગ ધસમસતી નદીના વહેણ જેવો હોય છે અને મનુષ્ય પોતાની શક્તિથી, વિવેક બુદ્ધિથી એ આ ધસમસતા પ્રવાહને રોકી શકે છે, એનો સામનો કરી શકે છે. એટલે ભગવાન કહે છે કે મનુષ્ય શરીર આપણને એટલા માટે જ મળ્યું છે કે આપણે વિવેક બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે. અને બીજું, મનુષ્ય શરીર મુક્ત થવા માટે મળ્યું છે. જે જન્મો જન્મ તમે યોનિમાં ફરતો રહ્યો છે એમાંથી મુક્ત થવું હોય તો મનુષ્ય જન્મમાં તમારે એના લાભ લેવા જોઈએ. મનુષ્ય જન્મ મળ્યો છે એમાં તમારે કર્મો સારા કરવા પડે. એટલા માટે મનુષ્ય માત્ર કામ ક્રોધનો વેગ સહન કરવા પણ યોગ્ય અધિકારી અને સમર્થ છે. એમાં કોઈ વર્ણ કે આશ્રમની અપેક્ષા નથી. મૃત્યુ આજે થાય, કાલે થાય, કોઈને ખબર નથી, ક્યારે આવી જાય એની પણ ખબર નથી. પણ આથી સૌએ પહેલા કામ ક્રોધના વેગને સહન કરી લેવું જોઈએ, અર્થાત કામ ક્રોધને વશીભૂત નહીં થવું જોઈએ. આ સાવધાની જીવનભર રાખવાની છે. આ કાર્ય મનુષ્ય પોતે જ કરી શકે છે, બીજો કોઈ નહીં. આ કાર્યને કરવાનો અવસર મનુષ્ય શરીરમાં છે, બીજા શરીરોમાં નહીં. એટલા માટે શરીર છૂટતા પહેલા જ આ કાર્ય કરી લેવું જરૂરી છે, એ આ શ્લોકમાં કહેવા માંગે છે. આ શ્લોકમાં એક એવો ભાવ છે કે કામ ક્રોધને વશીભૂત બની શરીર ક્રિયા કરવા લાગે એવી સ્થિતિના પહેલા જ એમના વેગને સહી લેવો જોઈએ, કારણ કે કામ ક્રોધ અનુસાર ક્રિયાનો આરંભ થયા પછી શરીર અને વૃત્તિઓ પોતાના વશમાં રહેતી નથી.
ભોગોને મેળવવાની ઈચ્છા પહેલા તે માટે સંકલ્પ થાય છે. સંકલ્પ થતા સાવધાન બની જવું જોઈએ, કારણ કે હું તો સાધક છું, મારે ભોગોમાં નથી ફસાવવું, કેમ કે સાધકનું કામ નથી. આ રીતે સંકલ્પ ઉત્પન્ન થતાં જ તે ભોગોનો ત્યાગ કરી દેવો જોઈએ. વસ્તુઓ અને પદાર્થો પ્રત્યે રાગ એટલે કે આસક્તિ રહેવાને કારણે અમુક પદાર્થ સુંદર અને સુખપ્રદ હોય છે વગેરે સંકલ્પો ઉત્પન્ન થાય છે. સંકલ્પ ઉત્પન્ન થયા પછી એ પદાર્થો પ્રાપ્ત કરવાની કામનાઓ ઉત્પન્ન થાય છે અને પછી તેની પ્રાપ્તિમાં જે બી કામના ઉત્પન્ન થાય છે, એ કામના જે વસ્તુ મેળવવાની કામના થાય એમાં આપણે રચ્યા પચ્યા થાય છે. અને જો એ કામના મેળવવામાં જે આપણા પ્રયત્નોમાં કોઈ વિઘ્ન નાખે તો આપણને એમાં એ પ્રત્યે ક્રોધ ઉત્પન્ન થાય છે. એટલે કે કામના અને ક્રોધ એ એક જ સિક્કાની બે બાજુ છે. કામ ક્રોધના વેગને સહન કરવાનું તાત્પર્ય એ છે કે કામ ક્રોધના વેગને ઉત્પન્ન જ ન થવા દેવો. કામ ક્રોધનો સંકલ્પ ઉત્પન્ન થયા પછી વેગ આવે છે અને વેગ આવ્યા પછી કામ ક્રોધને રોકવાનું ખૂબ જ અઘરું છે, ઇમ્પોસિબલ છે, કઠિન છે. એટલા માટે કામ ક્રોધના સંકલ્પને ઉત્પન્ન ન થવા દેવું જોઈએ. ઉપયુક્ત પદોનો ભાવ છે એ છે, કારણ કે કામ ક્રોધનો સંકલ્પ ઉત્પન્ન થતા અંતઃકરણમાં અશાંતિ, ઉત્તેજના, સંઘર્ષ વગેરે થવા લાગે છે, જેની હાજરીમાં મનુષ્યને સુખી કહી શકાતો નથી. કામ ક્રોધના સંકલ્પને રોકવાનો ઉપાય છે સ્વયંમાં કામ ક્રોધને ન માનવા, કારણ કે આપણે પોતે રહેવાવાળે છે અને કામ ક્રોધ આવવા જવાવાળો છે. એટલા માટે તો આપણે બીજા સાથે રહેવાવાળા નથી. ભગવાન અહીંયા આગળ આપણને કહે છે કે દરેક મનુષ્ય સંસારમાં સુખ ઈચ્છે છે, પણ વાસ્તવિક સુખ શું છે અને કેવી રીતે મળે છે એ અજાણ છે, એ જાણતો નથી. અને ભ્રમને લીધે ભોગોમાં સુખ માની લે છે અને નવી નવી ભોગોમાં એની ઈચ્છાઓ વધતી જાય છે. એને એ નવી વસ્તુઓને પામવા, ભોગો લેવા માટે કામના કરે છે અને એને પામવા માટે ઘણા પ્રયત્નો કરે છે. તેમાં બાધા અને વિઘ્ન ના આવવાથી એ ક્રોધમાં ઉત્પન્ન થાય છે અને ક્રોધને વશ કરવો એ ખૂબ જ અઘરું છે. પરંતુ નિયમ પ્રમાણે કામ ક્રોધના વશમાં રહેનાર મનુષ્ય કદી સુખી થઈ શકતો નથી. જે લોકો કામનામાં વશમાં છે તેઓ પત્ની, પુત્ર, ધન, માન વગેરે મળવા માટે તથા જે લોકો ક્રોધના વશમાં હોય છે એ બીજાનું અનિષ્ટ કરવા માટે અનેક પ્રકારના અનર્થો અને પાપમાં પ્રવૃત્ત હોય છે. પરિણામ એવું થાય છે કે આ લોકમાં રોગ, શોક, અપમાન, અપસય, આકુળતા, ભય, અશાંતિ, ઉદ્વેગ અને અનેક પ્રકારના તાપોને તથા પરલોકમાં નરક અને પશુ પક્ષી, કૃમિ, કીટાદિ યોનિઓમાં વિભિન્ન પ્રકારના કલેશોને પામે છે. આ પ્રમાણે તેઓ સુખ મેળવતા નથી પણ હંમેશા દુઃખ મેળવે છે. પરંતુ જે મનુષ્ય ભોગોને દુઃખોના હેતુ અને ક્ષણભંગુર માની કામ ક્રોધી શત્રુઓ ઉપર સર્વથા વિજય મેળવે છે અને જે આ શત્રુઓ ઉપર પંજામાંથી મુક્ત થઈ જાય છે તેઓ હંમેશા સુખી જ હોય છે.
એટલા માટે આવા મનુષ્યને સુખી કહેવાનું આ પદમાં કહેવામાં આવ્યું છે. બીજું આગળ કહેવાયું છે કે અહીં નર પદ વાપર્યું છે. સાચો નર એ છે જે કામ, ક્રોધ વગેરે દુર્ગુણો પર વિજય મેળવી ભોગોમાં વૈરાગ્યમાન અને ઉપરત થઈ ભગવાન પરમાત્માને પ્રાપ્ત કરે છે. નર શબ્દ ખરેખર તો આવા મનુષ્યનો વાચક છે, ભલે તે આકારમાં સ્ત્રી હોય અથવા પુરુષ હોય. અજ્ઞાન વિમોહિત મનુષ્ય આસક્તિ વસાત આપાત રમણીય વિષયોમાં પ્રલોભનોમાં ફસાઈ જાય છે અને પરમાત્માને ભૂલી જાય છે. કામ ક્રોધીમાં પરાયણ થઈને નીચ પશુઓ અને પિચાસોની જેમ આહાર, નિંદ્રા, મૈથુન, કલહ વગેરેમાં પ્રવૃત્ત રહે છે. તે નર નથી, તે પશુથી પણ વધારે ખરાબ છે, પામર છે અને તેને શિંગડા, પૂંછડા વગેરેનો અશોભન, નકામો ભારરૂપ અને જગતને દુઃખરૂપ આપનારા જંતુ વિશેષ કહી શકાય. પરમાત્માને પ્રાપ્ત કરનાર સાચા નરના ગુણો અને તે આચરણોને લક્ષિત કરીને જે સાધક કામ, ક્રોધ શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરી લે છે તે નર છે ને એવા ભાવથી અહીં નર શબ્દ વાપરવામાં આવ્યો છે. અહીં ભગવાન આ કહે છે કે માત્ર કામ ક્રોધ પરથી વિજય મેળવી લેવાથી કંઈ સિદ્ધ બની જતો નથી. સિદ્ધમાં તો કામ ક્રોધ વગેરેની ગંધ પણ રહેતી નથી. આ વાત ભગવાને આ અધ્યાયના 26મા શ્લોકમાં પણ કહી છે. વળી અહીંને તેને સુખી જ કહેવામાં આવે છે. જો તે અક્ષય સુખ પામનારો સિદ્ધ પુરુષ હોય તો તેના માટે અહીં પરમ સુખી અથવા કોઈ પણ અન્ય વિલક્ષણ વિશેષણનો પ્રયોગ કરવામાં આવ્યો. અહીં તો એવા સાત્વિક સુખનો અનુભવ કરવા મનુષ્ય છે કે જે સુખ 21ના શ્લોકના પૂર્વાર્ધમાં પણ ધ્યાનમાં રાખીને વર્ણવવામાં આવ્યું હતું. એટલે ભગવાન કહે છે કે શરીર તો નાશવંત છે, તેનો વિયોગ થવાથી નક્કી છે અને તેની વાત પણ ખબર નથી કઈ ક્ષણે નષ્ટ થઈ જાય. તેથી મૃત્યુકાળ આવે એ પહેલાં જ કામ અને ક્રોધ પર વિજય મેળવી લેવો જોઈએ અને તે સાથે સાધન કરીને એવી શક્તિ મેળવવી જોઈએ કે જેથી વારંવાર ઘોર આક્રમણ કરનારા આ કામ ક્રોધરૂપી મહાન શત્રુઓને પોતાનો એક ઉત્પન્ન કરી જીવનમાં સાધકને ક્યારેય વિચલિત ના કરી શકે. જેમ સમુદ્રમાં બધી જ નદીઓનું જળ પોતપોતાના વેગમાં વિલીન થઈ જાય છે, તેવી રીતે કામ ક્રોધ શત્રુઓ પણ પોતાના વેગ સાથે વિલીન થઈ નષ્ટ થઈ જાય એવો પ્રયત્ન કરવો જોઈએ. ભગવાન આપણને આ શ્લોકમાં મૂળ વસ્તુ આ સમજાવે છે કે પ્રથમ સ્ફૂર્ણા થાય છે. તે સ્ફૂર્ણામાં સત્તા, આસક્તિ અને આગ્રહોથી તે સ્ફૂર્ણાનો સ્વીકાર થાય છે. પછી તે સંકલ્પ બની જાય છે. સંકલ્પથી મનોરથ થવા લાગે છે, જેનાથી કામ, ક્રોધ વગેરેનો વેગ ઉત્પન્ન થાય છે. સાધક માટે એક નંબરની વસ્તુ વાત એ છે કે વેગ એટલે કે રાગ ઉત્પન્ન ન થવા દે, અર્થાત સંકલ્પ ન કરે. બે નંબરની વાત, વેગ ઉત્પન્ન છતાં પણ તેવી ક્રિયા ના કરે.
કામ આનંદ આપે એવા પદાર્થ અને દેખાય છે, સંભળાય છે અથવા યાદ રહી જાય છે. જ્યારે મનગમતા પદાર્થ બને તેવા પદાર્થ તેના માટે ઝંખના માટે એટલે કામ જે પદાર્થ દુઃખ આપે એવા હોય એ જ અને જે દેખાય, સંભળાય, યાદ રહે ત્યારે કંટાળાજનક અને અણગમતા બને તેવા હોય એ પદાર્થો માટે અપ્રીતિ એટલે કે અક્રોધ. કામ એટલે કે ગમે પદાર્થ દેખાય, સંભળાય, યાદ રહી જાય એવો પદાર્થ જેની આપણે ઈચ્છા થાય, ઝંખના થાય, એ કામ છે. અને જે પદાર્થ દુઃખ આપે, દેખાય, સંભળાય, યાદ રહે ત્યારે કંટાળો આવે, અણગમતું થાય, એના પ્રત્યે ધૃણા પેદા થાય, નફરત પેદા થાય, એ પદાર્થ એટલે કે અપ્રીતિ એટલે કે ક્રોધ. એટલે ભગવાન અહીં જે 6 દુશ્મનો છે મનુષ્યના, એમાંથી મેઇન કામ અને ક્રોધ ઉપર ભગવાન આપણને સહી સમજાવી રહ્યા છે. કેમ કે મનુષ્યને ભગવાન ગીતામાં મનુષ્યને જીવન જીવવાની કળા નહીં, જીવન જીવવામાં શું શું કરવું જોઈએ અને શું શું ન કરવું જોઈએ એ પણ આ ગીતામાં ભગવાન આપણને સમજાવી રહ્યા છે. ગીતા એ રીતે જ્ઞાનનો ભંડાર છે. એ મનુષ્યને શું કરવું ને શું ન કરવું એ પણ સમજાવે છે. ભગવાન અહીંયા આપણને એટલા માટે કહે છે કે મૃત્યુ પહેલા શરીર પડી જાય છે, તે પહેલા ભગવાન માનવજાતને શરીર પડવા પહેલા વાસના એટલે કે કામ અને ક્રોધ ઉપર વિજય મેળવવા માટે ઉપદેશ આપે છે. જીવનની ફરજોને જવાબદારીઓને જીવતા અને નિભાવતી વખતે આ કામ અને ક્રોધ આ બંનેને દૂર રાખવા જોઈએ, એને નષ્ટ કરવા જોઈએ, એ મૂળ કહેવાનું વસ્તુ છે. આ વસ્તુમાં એક વાત છે કે કામના એટલે મોહનો કોઈ સીમા નથી હોતી. એક નગરમાં એક ગરીબ વ્યક્તિ રહેતો હોય છે. એ ભગવાનને ગરીબીને કારણે કંટાળીને ભગવાનનું જાપ કરે છે, ભગવાનનું તપ કરે છે. ભગવાન પ્રસન્ન થઈ એને વરદાન માગવા ગયે છે. વરદાન માગતા આપતા કહે છે કે મને આ નગરનો શેઠ બનાવી દો. ભગવાન તથાસ્તુ કહે છે, ભગવાન નગર શેઠ બનાવી દે છે. પછી એ જોવે છે કે આ જીવતા જીવતા તો એની ઉપર તો રાજા છે ને રાજા બધા પાસેથી કરવેરો ઉગાવે છે, એટલે એને તો કરવેરો આપો છે, એટલે એને સુખ નથી મળતું કે મારે રાજા થવું જોઈએ. એના મનમાં એની કામના થાય છે, એટલે ફરીથી તપ કરે છે. એ તપ કરીને કહે છે મને રાજા બનાવો. એના તપથી પ્રસન્નથી ભગવાન એને રાજા બનાવે છે. એટલે રાજા બન્યા પછી પણ જોવે છે કે બધી જવાબદારીઓ હોય છે, વરસાદ પડતો નથી, આમ થાય છે, તેમ થાય છે, એટલે એના માટે ઇન્દ્રની પ્રાર્થના કરતા હોય છે લોકો. એટલે એને થાય છે કે જો હું રાજા થાય પછી પણ મારે ઇન્દ્રની પ્રાર્થના કરવી કે તો હું ઇન્દ્ર બનું. એટલે ઇન્દ્ર એ ફરીથી ભગવાનની તપ કરે છે, પ્રાર્થના આરાધના કરે છે, ભગવાન પ્રસન્ન થાય છે, એ ભગવાન પાસે ઇન્દ્ર બનવાની પર માગે છે, એટલે ભગવાન એને ઇન્દ્ર બનાવે છે.
ઇન્દ્ર બન્યા પછી જોવે છે કે આ સૃષ્ટિમાં ભલે ઇન્દ્ર વરસાદને બધું પાડતો, પણ સૃષ્ટિના તો કરતા હરતા રચયિતા તો બ્રહ્મા છે. બ્રહ્માના આદેશો પ્રમાણે આ સૃષ્ટિ ચાલે છે. એટલે એને એવું મનમાં કહે છે કે હું મારી પાસે હજુ કશું નથી, મને એને સંતોષ ના થયો એટલે ફરીથી તપ કરે છે ભગવાન. એટલે ભગવાન પ્રસન્ન થઈ જાય છે. એટલે ભગવાન પાસે બ્રહ્મા થવાનું વચન માંગે છે, એટલે ભગવાન એને બ્રહ્મા બનાવે છે. બ્રહ્મા બનાવ્યા પછી એ બધી સૃષ્ટિની રચયિતા કરતા હોય, એ બધું કરે છે. પછી એ જુએ છે કે લોકો તો સૃષ્ટિની તો હું રચના કરું છું, પણ પાલનહાર તો ભગવાન વિષ્ણુ છે. એટલે પાલન કરવા માટે લોકો ભગવાન વિષ્ણુને પૂજે છે, મારે ભગવાનને પૂજવા પડે છે, મારે સૃષ્ટિના પાલન માટે મારે ભગવાન વિષ્ણુની આરાધના કરવી પડે છે, તો હું વિષ્ણુ શું શા માટે બધું? એટલે ફરીથી તપ કરે છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, એને કહે છે, અને એ કહે છે કે ભગવાન વિષ્ણુને કહે છે કે મને વરદાન આપવા માંગતો તમને મને વિષ્ણુ બનાવી દો. ભગવાન એને વિષ્ણુ બનાવી દે છે. વિષ્ણુ બનાવીને એ નાગ સૈયા ઉપર પગ મૂકવા જાય છે. ત્યાં કેટલાય માણસો એને દુઃખો લઈને આવે છે ને એમાં એને દોડાદોડી થાય છે. એ નાગ સૈયા ઉપર બેસી શકતો નથી, એ કંટાળી જાય છે. એટલે એ પછી ભગવાનને તપ કરીને કહે છે મને આ મુક્તિ આપો, કારણ કે હું આટલા બધા કામ એક સામટા કરી શકતો નથી, મને આમાંથી મુક્તિ આપો. એટલે ભગવાન એને કહે છે કે એને મુક્તિ આપી ફરીથી ઓરિજિનલ જે હોય છે એ બનાવી દે છે. ટૂંકમાં કામનાનો કોઈ અંત નથી અને ક્રોધની કોઈ સીમા નથી.